આપ સર્વને આજની સવારે અમે અમારી પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ અમારા આ પ્રયત્નને તમે આવકારતા હો તો પ્લીઝ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂર કરો. પરમપિતા પરમેશ્વરનો આજે આભાર માનીએ કે પિતા પરમેશ્વરે આપણા જીવનોની અંદર એક નવો દિવસ આપણને આપ્યો. એ જીવનને લઈને પરમપિતા પરમેશ્વરના પવિત્ર વચનો આપણે વાંચી શકીએ, સાંભળી શકીએ. તો આજના દિવસના માટે પરમપિતા પરમેશ્વરના પવિત્ર પુસ્તક બાઇબલમાંથી આપણે લેવીયનું પુસ્તક અને તેનો 5મો અધ્યાય તેનું વાંચન કરવા જઈ રહ્યા છે. પિતા પરમેશ્વર તેમની કૃપા અમારી પર આપે કે અમે આ વાંચનને વાંચી શકીએ, સમજી શકીએ અને શ્રોતાજન પણ તેને સાંભળે તેને માટે. વાંચ.
આપણે બાઇબલ વાંચીશું. લેવીયનું પુસ્તક તેનો 5મો અધ્યાય. અને જો કોઈ જન સાક્ષી હોવા છતાં તેને શપથ દેવામાં આવે ત્યારે તેણે જે દીઠું હોય કે જાણતો હોય તે જાહેર ન કરીને પાપમાં પડે તો તેનો અન્યાય તેને માથે છે. અથવા જો કોઈ માણસ કોઈ અશુદ્ધ વસ્તુનો, એટલે અશુદ્ધ પશુના મળદાનો કે અશુદ્ધ ઢોરના મુર્દાનો કે અશુદ્ધ સરપટિયાના મુર્દાનો સ્પર્શ કરે ને તે તેના જાણવામાં ન આવતા તે અશુદ્ધ થયો હોય તો તે દોષિત ગણાય. અથવા કોઈ પણ અશુદ્ધતાથી કોઈ માણસ અશુદ્ધ થયો હોય તેની અશુદ્ધતાના કોઈ સ્પર્શ કરે ને તે તેના જાણવામાં આવ્યું ન હોય તો જ્યારે તે તેના જાણવામાં આવે ત્યારે તે દોષિત ગણાય. અથવા જો કોઈ માણસ ભૂંડું કરવાનું કે ભલું કરવાના સોગંદ પોતાના હોઠોથી વગર વિચારે ખાય કે વગર વિચારે સોગંદ ખાઈને ગમે તે કહે ને જો તે તેના જાણવામાં આવ્યું ન હોય તો જ્યારે તે તેના જાણવામાં આવે ત્યારે તે તેઓમાંથી એક વિશે દોષિત ઠરે. અને જ્યારે તે તેઓમાંથી એક વિશે દોષિત ઠરે ત્યારે એમ થાય કે જે વિશે તેણે પાપ કર્યું હોય તે તે કબૂલ કરે અને જે પાપ તેણે કર્યું હોય તેને લીધે Jehovah ને સારું તે પોતાના દોષાર્પણ લાવે. એટલે પાપાર્પણને સારું ટોળામાંથી નારી જાતિનું એક હલવાન કે બકરી, અને યાજક તેના પાપને લીધે તેને સારું પ્રાયશ્ચિત કરે. અને જો હલવાન લાવવું એ તેના ગજા ઉપરાંત હોય તો જે પાપ તેણે કર્યું હોય તેને લીધે દોષાર્પણને માટે તે Jehovah ને સારું બે હોલ્લા કે કબૂતરના બે બચ્ચા લાવે, એક પાપાર્થ અર્પણને સારું ને બીજું દહનાર્પણને સારું, અને તે તેઓને યાજક પાસે લાવે ને પાપાર્થ અર્પણને માટે જે હોય તેને તે પ્રથમ ચડાવે, ને તે તેની ગરદન પરથી તેની મુંડી બદલી નાખે, પણ તેના બે ભાગ પાડી ન દે. અને તે પાપાર્થ અર્પણના રક્તમાંનું વેદીની બાજુ પર છાંટે અને બાકીનું રક્ત વેદીના થડમાં નીગળી જવા દે. તે પાપાર્થ અર્પણ છે. અને બીજાનું પણ તે વિધિ પ્રમાણે દહનાર્પણ ચડાવે, અને તેણે જે પાપ કર્યું હોય તેને લીધે યાજક તેને સારું પ્રાયશ્ચિત કરે, એટલે તેને ક્ષમા કરવામાં આવશે. અને જો બે હોલા કે કબૂતરના બે બચ્ચા મેળવવા એ તેના ગજા ઉપરાંત હોય, તો પોતે જે પાપ કર્યું હોય તેને લીધે પાપાર્થ અર્પણને માટે એક દશાંશ એફા મેદાનું તે પોતાને માટે અર્પણ લાવે. તે પર તે કંઈ તેલ ન રેડે ને તે પર તે કંઈ લોબાન ન મૂકે, કેમ કે તે તો પાપાર્થ અર્પણ છે. અને તે તેને યાજક પાસે લાવે ને યાજક યાદગીરી દાખલ તેમાંથી ખોબાભર લઈને વેદી પર Jehovah ના હોમયજ્ઞ ઉપર તેનું દહન કરે. તે પાપાર્થ અર્પણ છે. અને આ કૃત્યોમાંના જે કોઈ વિશે તેણે પાપ કર્યું હોય તેને લીધે યાજક તેને સારું પ્રાયશ્ચિત કરે, એટલે તેને ક્ષમા કરવામાં આવશે. અને ખાદ્યાર્પણની પેઠે બાકીનું યાજકનું થાય. અને Jehovah એ મૂસાને કહ્યું કે જો કોઈ માણસ ઉલ્લંઘન કરીને Jehovah ની પવિત્ર વસ્તુઓ વિશે અજાણે પાપ કરે, તો તે Jehovah પ્રત્યે પોતાનું દોષાર્પણ લાવે. ટોળામાંથી એબ વગરનો એક ઘેટો, એટલે તું ઠરાવે એટલા શેકેલ રૂપો, પવિત્ર સ્થાનના શેકેલ પ્રમાણે દોષાર્પણને માટે લાવે. અને જે પવિત્ર વસ્તુ વિશે તેણે પાપ કર્યું હોય તેનો બદલો તે ભરી આપે, ને વળી તેનો એક પંચમાંશ તેમાં ઉમેરીને યાજકને તે આપે. અને યાજક તેને સારું દોષાર્પણના ઘેટા વડે પ્રાયશ્ચિત કરે, એટલે તેને ક્ષમા કરવામાં આવશે. અને જો કોઈ માણસ જે કામો કરવાની Jehovah એ મના કરેલી છે તેઓમાંનું કોઈ પણ કરીને પાપ કરે, તો જો તેણે અજાણતા કર્યું હોય તો પણ તે દોષિત છે, ને તેનો અન્યાય તેને માથે. તે દોષાર્પણને સારું ટોળામાંનો તારા ઠરાવેલા પ્રમાણેનો એબરહિત ઘેટો યાજક પાસે લાવે. અને જે ચૂક તેણે અજાણતા એટલે જાણ્યા વગર કરી તે વિશે યાજક તેને સારું પ્રાયશ્ચિત કરે, એટલે તેને ક્ષમા કરવામાં આવશે. તે દોષાર્પણ છે, તે નિશ્ચય Jehovah આગળ દોષિત છે. પ્રભુ તેના વચન આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ છીએ, તમારો ઉપકાર માનીએ છીએ કે તમે અમારા જીવનોની અંદર નવા દિવસ આપો છો.
વિશેષ પિતા, આજના દિવસને માટે તમે તમારા પવિત્ર વચનો મારા મુખમાં મૂક્યા. એ વચનો પ્રભુ પિતા અમે અમારા જીવનોને ઉપયોગી પાત્ર બનાવીએ, એને વાંચીએ, સમજીએ અને અમારા જીવનની અંદર ઉતારીએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ. આ વચનો સાંભળનાર હરેક શ્રોતાજનને પણ પ્રભુ પિતા તમારી સમક્ષ લાવીએ છીએ. તેઓની અને તેઓના કુટુંબની ઉપર પણ તમારી દયા, ભલાઈ, પ્રેમ અને આશીષની વર્ષા થવા દો પિતા. વિશેષ પિતા, તમારું આવવું ખૂબ જ નજીક છે, ત્યારે હરેક આત્મા તમારી ગમ ફરે અને તમને માનને મહિમા મળે, કોઈ પણ આત્મા નાશમાં ન જાય, તેને માટે પ્રભુ પિતા અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે અમારી સહાયતા મદદ કરો બાપ. અમે જે કાર્ય કરી રહ્યા છે એ કાર્ય તમને માનને મહિમાને માટે વપરાય અને તમને એ કાર્ય દ્વારા માનને મહિમા મળે એવી પણ અમે પ્રભુ પિતા તમારી પાસે વિનંતી કરીએ છીએ. વિશેષ ઇઝરાયેલ ત્યાં આગળ લડાઈ ચાલી રહી છે, ત્યારે પ્રભુ પિતા એ લડાઈને તમે શાંત કરો અને ત્યાં આગળ તમારી શાંતિ પ્રસરે, તમારા લોકોમાં તમને માનને મહિમા મળે અને વિધર્મીઓ પણ પ્રભુ પિતા તમને માનને મહિમા આપે એવી કૃપા અમે તમારી પાસે વાંચીએ છીએ. પ્રભુ પિતા, તમારો આવવો ખૂબ જ નજીક છે અને તમારા વચનોમાં જણાવ્યું છે તેમ પિતા કે મારા આવ્યા અગાઉ તમે ભયંકર ધરતીકંપ જોશો, લડાઈઓ જોશો, વાવાઝોડા, વરસાદ, અગ્નિ જોશો અને સઘળું અમે જોઈ રહ્યા છે. ત્યારે અમે માનીએ છીએ કે પ્રભુ પિતા તમારો આવવો ખૂબ જ નજદીક છે અને આ સઘળા વાણાઓથી પ્રભુ પિતા અમે ગભરાઈએ નહીં, હતાશ ના થઈએ, પણ તમારા વચનમાં કહ્યું છે તેમ તમે હિંમતવાન થાઓ અને બળવાન થાઓ એવા પ્રભુ પિતા તમે અમને કરો કે અમે જ્યારે તમે આવો ત્યારે તમારી સમક્ષ આવવાને માટે પ્રભુ પિતા આશીર્વાદિત બનીએ. પ્રભુ પિતા, અમારા દેશ અમેરિકાને તમે આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ, અને અમારા રાજનેતાઓને તેઓની જવાબદારીઓ અદા કરવાને માટે પ્રભુ પિતા તમે બુદ્ધિ, જ્ઞાન, આપણને સમજણનો આત્માથી ભરપૂર કરો. પ્રભુ પિતા, અમે શું માગીએ? અમારા માગ્યા અગાઉ તે સઘળા સારા વાના પ્રભુ પિતા તમે તમારા પવિત્ર ભંડારમાંથી પૂરા પાડો છો. અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ બાપ. અમારી આરજો, ગરજો, વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહના મીઠા અને પ્યારા નામમાં માંગતા તમે સાંભળો અને તેને માન્ય કરો બાપ.
આમેન.
આમીન, આમીન.
God bless you.